સમાચારોમાં આગળ વાત કરીએ તો અમરેલીની શાંતાબા સિવિલ હોસ્પિટલમાં એક વર્ષ પહેલા અંધાપા કાંડ સર્જાયો હતો. રાજ્ય સરકાર દ્વારા ભોગ બનનાર તમામ દર્દીઓને સહાય આપવા ટ્રસ્ટને આદેશ કર્યા હતા. આદેશ એક વર્ષનો સમય વીતવા છતાંય પણ દર્દીને સહાય નહીં મળતા દર્દી પુત્ર અને પુત્રવધુ બેનર સાથે હાથ ફેલાવી ન્યાય માટે હોસ્પિટલ પટાંગણમાં ઉપવાસ પર બેઠા છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
સમગ્ર અમરેલી જિલ્લામાં અંધાપા કાંડને લઈને ચકચાર મચી હતી. શાંતાબા સિવિલ હોસ્પિટલ ખાતે એક વર્ષ પહેલા મોતિયાના ઓપરેશન કરવા આવેલા દર્દીને ડોક્ટરની બેદરકારીના કારણે 24 જેટલા દર્દીઓને આંખની રોશની ગુમાવવાનો વારો આવ્યો હતો. ભોગ બનનાર તમામ દર્દીઓને રાજકોટ, ભાવનગર, અમદાવાદ તાત્કાલિક રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર દરમિયાન 12 જેટલા દર્દીઓને આંખની દ્રષ્ટિ પરત આવી હતી, જ્યારે 12 જેટલા દર્દીઓને આંખની રોશની ગુમાવવાનો વારો આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા તપાસના આદેશો આપવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન રોશની ગયેલ દર્દીઓને 10 લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો આદેશ કરાયો હતો. આ ઉપરાંત અમરેલીના પતિ પત્નીએ એક જ દિવસે ઓપરેશન કરાવ્યું અને આ મોતિયાના ઓપરેશનમાં બંનેને આંખની રોશની ગુમાવવાનો વારો આવ્યો હતો, ત્યારે પત્નીને રાજ્ય સરકાર દ્વારા વળતર ચૂકવવાના આદેશ કરાયા હતા, પરંતુ દ્રષ્ટિ ગુમાવનાર પતિને વળતર નથી મળ્યું. એક વર્ષમાં અનેકવાર રજૂઆત કરવા છતાં પણ વળતર આપવામાં આવ્યું નથી.
એટલે જે દર્દીઓને સહાય આપવાની એની તપાસ થઈને દર્દીનું નામ અને એને કેટલી સહાય આપવાની છે એ વિગત અમને ગાંધીનગરથી ઓર્ડર મળેલા છે સરકારના. એટલે એ ઓર્ડરમાં જેના નામ છે એને બધાને અમે પેમેન્ટ કરી દીધા અને એ પેમેન્ટ કરવાના આદેશો ગાંધીનગરથી થાય, એટલે એમાં જેનું નામ ના હોય એને પેમેન્ટ કરવાનું રહેતું નથી. એટલે એમની જે કંઈ રજૂઆત હોય એ ઉપર મોકલેલી છે, ત્યાંથી નિર્ણય થાય એ પ્રમાણે આગળનું કામ થાય. બીજા પણ એકાદ દર્દીની રજૂઆત હતી, એટલે બે એક દર્દીની એવી રજૂઆત છે, પણ એનું નામ જ સરકારમાંથી આવેલું નથી ને એનું ઓપરેશન પણ અહીંયા કરાવેલું નથી, એટલા માટે એની સહાય મંજૂર નથી થયેલી. જેની સહાય મંજૂર થયેલી છે એને અમે આપી દઈએ છીએ.
બીજી તરફ શાંતાબા સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ RM Jitiya જણાવે છે કે તમામ ભોગ બનનાર દર્દીઓને સહાય આપવાની થઈ હતી, જેની યાદી સરકારમાંથી આવતી હોય છે. તેમણે જણાવ્યું કે આ દર્દીએ અહીં ઓપરેશન કરાવ્યું જ નથી, આ તદ્દન જૂઠી વાત હોવાનું તેમણે કહ્યું છે. તો બીજી તરફ આ દંપતીએ હોસ્પિટલથી લઈને ગાંધીનગર સુધીના અધિકારી અને પદાધિકારીઓને આજીજી કરી અને તેમને આજ દિન સુધી વળતર નથી મળ્યું તે હકીકત છે. આખરે કંટાળીને આજે શાંતાબા સિવિલ હોસ્પિટલના પટાંગણમાં પોતાના પુત્ર અને પુત્રવધુ સાથે એક નાનકડા બેનર સાથે તેઓએ ન્યાય માટે ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે.
મારા મમ્મી પપ્પાનું એક હારે ઓપરેશન કરાવેલું 1.5 કલાકની અંદર શાંતાબેન મેડિકલ કોલેજની અંદર એક જ ડૉક્ટર આગળ કરાવેલ છે. અમને ન્યાય મળ્યો નથી. અમે તમામ જગ્યાએ રજૂઆત કરેલી છે.
ગાંધીનગર અમે ઋષિકેશ પટેલને રજૂઆત કરેલી છે, દીક્ષિત સાહેબને કરેલી છે, રૂપાલા સાહેબને કરેલી, નારણભાઈ કાછડિયાને કરેલી, કૌશિકભાઈ વેકરિયાને કરેલી, તમામ જગ્યાએ કલેક્ટરને અરજી કરેલી છે. અને પોલીસ ખાતાની અંદર અમે રજૂઆત કરી હતી ઉપવાસ માટે બેવાની, ત્યાંથી પરવાનગી મળી નથી, કલેક્ટરમાંથી નથી મળી, પણ અમે તો એ બે ગયા છીએ. મારા બાપુજીને બાબુભાઈ રવજીભાઈ ધાનાણીનું કરાવે
પછી
એ ઓપરેશન સક્સેસ થયું નથી, એની આંખ હાવ વહી ગઈ છે, અમને સહાય મળી નથી.
સિવિલ હોસ્પિટલમાં ઊંચા લેવલથી યોગ્ય તપાસ કરવામાં આવે અને દર્દીની ફરિયાદને ધ્યાનમાં લઈ ગંભીરતા રાખવામાં આવે તો ભોગ બનનાર દર્દીને ન્યાય મળી શકે તેમ છે. સરકારના આદેશને ઘોડીને પી ગયેલ આ સિવિલ હોસ્પિટલનું ભોપાળું બહાર આવશે કે કેમ તે આવનારો સમય જ બતાવશે. ત્યારે હવે આ દ્રષ્ટિ ગુમાવનાર વૃદ્ધ દર્દીની લાગણીઓ પણ હોસ્પિટલ સત્તાવાળા અને સરકાર સુધી પહોંચાડવા માટે માત્ર ને માત્ર મીડિયાનો સહારો લઈ તેમણે આ આંદોલન શરૂ કર્યું છે. જયદેવ કાઠી, Nirmana News, Amreli.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.